નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ બાવીસ SEPTEMBER બે હજાર પચીસને સોમવારનું રાશિફળ. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજે સહકર્મીઓના વિશ્વાસઘાતનો સામનો કરવો પડી શકે છે, તેથી સાવધ રહો. પરંતુ વ્યર્થ ચિંતા પણ ટાળો, કારણ કે વિરોધીઓના પ્રયાસો તમને મુશ્કેલીમાં મૂકી શકે મૂકી શકશે નહીં. સાંજના સમયે કોઈ ધાર્મિક કાર્યક્રમમાં સામેલ થઈ શકો છો અને તમારું ધન શુભ કાર્યમાં ખર્ચ કરી શકો છો. આજે ભાગ્ય એંશી ટકા તમારા પક્ષમાં રહેશે. ગુરુજન અથવા વરિષ્ઠ લોકોના આશીર્વાદ લો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજનો દિવસ એક પછી એક શુભ સમાચાર મળતા રહેશે, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે. આજે વેપારની પ્રગતિ જોઈ ખુશ થશો. સંતાનના ભવિષ્યને લગતા કોઈ રોકાણ અંગે વિચારી રહ્યા હોવ તો આજે દિવસ ઉત્તમ છે. શેર માર્કેટમાં પણ આજે રોકાણ કરી શકો છો, જેનો ભવિષ્યમાં ફાયદો મળશે. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ.
નોકરિયાત વર્ગ આજે ગુપ્ત શત્રુઓથી સાવધાન રહેવાની જરૂર છે. તેઓ ભવિષ્યની યોજનાઓમાં અવરોધ ઊભા કરી શકે છે. રાજનીતિ સાથે જોડાયેલા જાતકોને સમાજ સેવાનો અવસર મળશે, જેનાથી તમારા સન્માનમાં વધારો થશે. આર્થિક સ્થિતિને લઈ ચિંતા ચિંતા હોય તો ખર્ચ પર નિયંત્રણ રાખો. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુઓનું દાન કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજે જીવનસાથીની જરૂરિયાતને સમ જરૂરિયાતને પૂર્ણ કરવા પર ધ્યાન આપો. વિદ્યાર્થીઓ શિક્ષકોની સહાયતાથી શિક્ષણ સંબંધિત સમસ્યાઓનું સમાધાન લાવવામાં સફળ રહેશે. આજે સામાજિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો, જેનાથી તમારી પ્રસિદ્ધિમાં વધારો થશે. પિતાની સલાહ લઈને પૂર્ણ કરેલા કામથી અત્યાધિક લાભ મળશે. આજે ભાગ્ય એંશી ટકા તમારા પક્ષમાં રહેશે. ગાય માતાને લીલું ઘાસ ખવડાવો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આજે સંતાન પક્ષ તરફથી કોઈ અપેક્ષિત સમાચાર સાંભળવા મળી શકે છે, જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છો. વેપારી વર્ગ આજે પ્રતિસ્પર્ધીઓથી સાવધાન રહેવું પડશે. આજે કોઈ મિત્ર સાથે મુલાકાત થઈ શકે છે, જેનાથી તમારું મન પ્રસન્ન થઈ જશે. આજે ભાગ્ય ત્રાણું ટકા તમારા પક્ષમાં રહેશે. પીળી પીંપળ પર દૂધ મિશ્રિત પાણી ચડાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કાર્યક્ષેત્રે લાંબા સમયથી કોઈ પરેશાની હતી અથવા અથવા બિઝનેસમાં કોઈ કારણોસર કામ અટકેલા હતા તે આજે ભાઈઓની મદદથી પૂર્ણ થઈ શકે છે. વિવાહ યોગ્ય જાતકો માટે સારા પ્રસ્તાવ આવી શકે છે અને પરિવારની મંજૂરી પણ મળી શકે છે. સાંજનો સમય પરિવાર સાથે પસાર કરશો. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. માછલીઓને લોટની ગોળીઓ ખવડાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે વિદ્યાર્થી વર્ગ પોતાના ભવિષ્યની યોજનાઓ પ્રત્યે વધુ સતર્ક રહેવાની જરૂર છે. આ માટે શિક્ષક તેમજ માતા પિતાની સલાહ લઈ શકો છો. પરિવારના સાથે જોડાયેલા કોઈ સારા સમાચાર તમને મળી શકે છે. બિઝનેસને લગતી યાત્રાનું પરિણામ સુખદ રહેશે. પાર્ટનરશિપમાં બિઝનેસ શરૂ કરવા માટે આજે દિવસ શુભ છે. આજે ભાગ્ય અઠ્ઠાણું ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની આરાધના કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજનો દિવસ તમારા માટે વ્યસ્ત રહેશે. ઘર અથવા વ્યવસાયમાં કોઈ વિવાદ ચાલી રહ્યો હોય તો તેનો ઉકેલ લાવવાનો પ્રયત્ન કરો. પૈતૃક સંપત્તિ સંબંધિત વિવાદમાં તમારી જીત થશે. સરકારી ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને જન સમર્થન મળશે. આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર ભેટ કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. લાંબા સમયથી અટકેલા કાર્ય આજે પૂર્ણ થઈ શકે છે. પારિવારિક વિવાદ પરેશાન કરી રહ્યો હોય તો તેમાં સુધાર આવી શકે છે, પરંતુ પરિવારના કોઈ સભ્ય સંબંધિત નિર્ણયને સમજી વિચારીને લો અને પરિવારના સભ્યોની સલાહ અનુસાર વર્તો. પ્રેમ સંબંધ મધુર બનશે. આજે ભાગ્ય સન્નું ટકા તમારા પક્ષમાં રહેશે. પીપળના વૃક્ષ નીચે દીપ પ્રગટાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ.
આજે તમે જે પણ કાર્ય કરવાનું વિચારી વિચાર કરશો તેમાં ચોક્કસથી સફળતા મળશે. ભવિષ્યની યોજનાઓને પૂર્ણ કરવા માટે નિષ્ણાંતની સલાહ લો. દિવસભર લાભના અવસર પ્રાપ્ત થતા મન પ્રસન્ન રહેશે. ભવિષ્ય માટે કોઈ જગ્યાએ રોકાણ કર્યું હશે તો તેનો આજે ફાયદો મળી શકે છે. પરિવારના સભ્યોની સાથે કોઈ વિવાદ સમારંભમાં સાથે કોઈ વિવાહ સમારંભમાં સામેલ થઈ શકો છો. આજે ભાગ્ય ચુમ્મોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આજે એક સાથે અનેક કામમાં તમે વ્યસ્ત રહેશો, જેના કારણે પરિવારના સભ્યોને સમય નહીં આપી શકો, જેનાથી જીવનસાથી તમારાથી નારાજ થઈ શકે છે. સંતાન પક્ષ તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે, જેનાથી તમારી પ્રસિદ્ધિમાં વધારો થશે. કામ સંબંધિત યાત્રા ફાયદાકારક રહેશે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન કૃષ્ણની પૂજા કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજે વ્યવસાયમાં નવા અવસરોનો લાભ ઉઠાવશો, જેનાથી ભવિષ્યમાં ફાયદો થશે અને આર્થિક સ્થિતિ પણ મજબૂત બનશે. અગાઉ કરેલા રોકાણમાં આજે નફો મળી શકે છે. કોઈ જમીન કે વાહન ખરીદવા માટે આજે દિવસ ઉત્તમ છે. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. બ્રાહ્મણોને દાન કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષની કોઈપણ.